આપણે વાર્તા આવ્યા છીએ 21મી. તો પહેલાં ત્રિકાળ સંધ્યા લેશું અને પછી વાર્તા. કરાગ્રે વસતે લક્ષ્મી, કર મૂલ્યે સરસ્વતી, કર મધ્યે તુ ગોવિંદમ, પ્રભાતે કર દર્શનમ, સમુદ્ર વસને દેવી પર્વતસ્તન મંડલે, વિષ્ણુપત્ની નમસ્તુભ્યં પાદસ્પર્શ સમસ્વામી, વસુદેવ સુતમ દેવમ કંસચારુણમર્દનમ, દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગતગુરુ. હવે આપણે એવા છીએ વાર્તા 21મી. ભૂલ નિખાલસતાથી કબૂલ કરી લેવી. જો આપણાથી કંઈ ભૂલ થઈ જાય તો એ નિખાલસતાથી કબૂલ કરી લેવી, તો આપણે પાપમાંથી છૂટી જાય, એ આપણે પાપ ન કર્યા ગણાય. તેનું થોડ કેવું સરસ છે. જીવન ઘડતરના પ્રેરક પ્રસંગો, એના લેખક છે હરિશ્ચંદ્ર અને 21મી વાર્તા છે ભૂલ નિખાલસથી કબૂલ કરી લેવી. જો કદાચ હું લખતા ભૂલી જાઉં ને આગળનું થોડુંક સ્થળ લખું તો તમે સમજી જાજો. મોહનના ભાઈએ 25 શેઠ રૂપિયાનું કરજ કર્યું હતું. મોહનના ભાઈએ 25 શેઠ રૂપિયાનું કર્જ કર્યું હતું. એ કેમ પતાવવું તેનો બંને ભાઈએ વિચાર કરતા હતા. તે કેમ પતાવવું એનો બંને ભાઈઓ વિચાર કરતા હતા. ભાઈઓ હાથે એક સોનાનું નક્કર કડું હતું અને તેમાંથી એક તોલો સોનું કપાવી અને કરજ ફેડ્યું. એમાંથી થોડુંક કાપી અને એનું કરજ ફેડ્યું. પરંતુ મોહન માટે આ વાત અસહ્ય થઈ પડી અને તેનું દિલ ડંખિયા કરતું હતું. આ વાત એને થોડીક મગજમાં ખૂંચતી હતી અને તેનું મન ડંખિયા કરતું હતું. એટલે છેવટે તેણે નક્કી કરી લીધું કે ફરીથી આવી ભૂલ કદી કરવી નહીં. પછી એને નક્કી કરી લીધું કે ફરીથી પછી આવી ભૂલ કરવી નહીં અને ભૂલ થઈને તે પણ કબૂલ કરી લઈએ તેનું પ્રાયશ્ચિત કરવું. જે કંઈ આપણાથી ભૂલ થઈ ગઈ હોય તો આપણે બધાને વચારે કહી દઈએ કે આ મારાથી ભૂલ થઈ ગઈ, તો આપણે પાપમાંથી છૂટી જાય. ક્યારેક શું છે, એવી આપણાથી ભૂલ થઈ જાય છે તો આપણે વડીલોથી છુપાવી છીએ, પણ વડીલોને નથી કહી શકતા, તો આપણે બધા વચારે કહી દઈએ તો આપણે એમાંથી મુક્ત મળી જાય આપણે, કે આપણે આ ભૂલ કરી હતી. પણ પિતાજી પાસે જીભ સે ઉપડે? પિતાજી પાસે જીભ શેની ઉપડે? મોહનના પિતાજીએ તો તેની ઉપર કદી હાથ નહોતો ઉપાડ્યો. મોહનના પિતાજીએ એની ઉપર ક્યારેય હાથ નહોતો ઉપાડ્યો, એટલે મારનો ભય તો નહોતો, પણ એક દુઃખી થશે, ક્રોધ કરશે, કડવા વેણ કહેશે, એ માથું કૂટશે એવી જ બીક એને મોહનને હતી. અને છતાં મોહનને એમ હતું કે મને તો ખીજાશે તો નહીં, પણ મને કહેશે કાંઈક. એને ડર હતો કે મને કાંઈક ખીજાશે તો. અરે ગમે તે જોખમ ખેડીને પણ દોષ કબૂલ કરવો જ જોઈએ, તે જ વિના શુદ્ધ ન થાય એમ તેને લાગ્યું. ગમે તે કરી અને આપણે એનો શોધ ઉકેલવો જોઈએ એમ. છેવટે મોહને ચિઠ્ઠી લખી અને પિતાજીને હાથોહાથ આપી. તેમાં બધો જ દોષ કબૂલ કર્યો અને સજા માંગી. પોતે પોતાની ઉપર દુઃખ ન વહોરી લે એવી જ આજીજીપૂર્વક વિનંતી કરી તથા ભવિષ્યમાં ફરી આવો દોષ ન કરવાની પ્રતિજ્ઞા કરી. જ્યારે પોતે ચિઠ્ઠીમાં લખ્યું કે હા પિતાજી, હું બીજી વાર આવું નહીં કરું, અને માફી માંગી, પોતે ચિઠ્ઠી લખીને માફી માંગી એમ પ્રતિજ્ઞા કરી કે હું હવે બીજી ભૂલ હવે ક્યારેય નહીં કરું. પિતાજીએ તો ચિઠ્ઠી વાંચી અને એમની, જો આપણે આ વાંચીએ તો આપણને કેટલું મગજમાં ઉતરે કે ના, આ જો બાળકે જે ભૂલ કરી છે એ ભૂલ આપણે માતા પિતાને પૂછ્યા વગર નહીં કરીએ. કંઈ પણ કામ હોય તો પહેલાં માતા પિતાને પૂછશું અને પછી આગળ વધશું. કદાચ ઘરમાં કાંઈ કસોટી આવે, કોઈ આપણે બહાર ગયા હોય તો આપણે કોઈ હેરાન કરતું હોય તો આપણે માતા પિતાની સલાહ લેશું અને પછી આગળ પગલું ભરશું. જો આ વાર્તામાં કેટલું સરસ સમજાવી જાય છે. આટલામાંથી તો એમ છે ગમે તે કોઈ પણ ભૂલ કેમ ના હોય તો એ પહેલાં આપણે માતા પિતાને જાણ કરશું. એવી રીતના આટલી જ કડીમાં એને કેટલું સરસ કહી જાય છે. જો પિતાજી ચિઠ્ઠી વાંચી અને એમની આંખોમાંથી આંસુ ટપકી પડ્યા અને ચિઠ્ઠી ભીંજાઈ. તેમણે ક્ષણવાર આમ ચિઠ્ઠી લીધી અને ફાડી નાખી, ફાડી નાખી, પણ કશું બોલ્યા નહીં. એમની આ નિશબ્દ વાતચીતની મોહન ઉપર ભારે અસર થઈ અને એ પણ રડ્યો અને માતાજીનું દુઃખ તેને ખરાબ સમજાયું અને તેમના પ્રેમે તેને વલોવી નાખ્યો અને આ મોહન તે મહાત્મા બની ગયો. તેમના પ્રેમને એને વલોવી નાખ્યો અને આ પોતે મહાન બની ગયો. જો એને ચિઠ્ઠીમાં એને બધું કેવું સરસ લખ્યું હતું કે હે પિતાજી, મેં આજે કડું જે કાપી અને તમને પૂછ્યા વગર મેં જે કાંઈ કામ કર્યું છે એ બરાબર નથી, તો મારી ભૂલ થઈ ગઈ, તો મને ક્ષમા માંગજો. અને ચિઠ્ઠીમાં બધું લખ્યું તો એના પિતાજીએ ચિઠ્ઠી ફાડી નાખી એમ. જો કેવું સરસ કે છે. તો આપણે પણ જે કાંઈ ભૂલ હોય, જે કાંઈ આપણા ક્યારેકથી ભૂલ થઈ જાય તો આપણે માતા પિતાને પહેલાં પૂછી અને પછી આગળ ડગલું ભરવાનું. ક્યારેક ઘણીવાર આપણી કીધે ભૂલ થઈ જાય છે, આપણને ખબર નથી હોતી કે આપણે શું ભૂલ કરી છે. પછી આપણને ખબર પડે કે ના, આપણે આ માતા પિતાને ઘણીવાર બાળકો હોય છે, બહાર ગયા હોય તો કોકના ઓલામાં ફસાઈ જાય છે અને દીકરીઓને હેરાન કરે છે, તો દીકરીઓ મા બાપને કહી નથી શકતી કે આ ભૂલ અમે શું કરશું અને શું નહીં કરીએ એમ વિચાર્યું. ક્યારેક ક્યારેક દીકરીઓ અવળું પગલું ભરી બેસે છે, એના અંદરને અંદર હોવાઈને નથી માતા પિતાને કહી શકતી કે નથી પોતે કોઈને કહે, મને હું કંઈક કહીશ તો મને મારા માતા પિતા ખીજાશે તો મને મારશે તો આમ કરશે તો, એના બીકને મારે એ અવળું પગલું ભરી લે છે. જો અત્યારે ઘણા કિસ્સા બને છે કે 12મામાં ફેલ થઈ અને મારી છોકરીએ આપઘાત કરી નાખ્યો, એવા કિસ્સા બને છે. ક્યારેક કોકના છોકરાના ફસાઈમાં એમાં પતા આપઘાત કરી નાખે છે. પણ નહીં, આપણે મા બાપને જે કાંઈ હોય બની હોય તે હકીકત આપણા મા બાપને કહીશું અને આપણે એનું નિવારણ લેશું, પણ આપણે અવળું પગલું નહીં ભરીએ. ઘણીવાર બાળકોથી ભૂલ થઈ જાય છે, એવું નથી વડીલોથી જ ભૂલ થાય કે નાના બાળકોથી, મોટાથી પણ ભૂલ થઈ જાય છે અને નાના પણથી ભૂલ થઈ જાય છે. તો આપણે મોટા વડીલ હોય એની આપણે પ્રતીક્ષા એની આપણે શિખામણ લેશું અને પછી કોઈ પણ ડગલું ભરીએ ત્યારે એને પૂછ્યા વગર આગળ વધશું નહીં. આમાં જો કેટલું સરસ કે છે, પોતાથી ભૂલ થઈ ગઈ હતી, એને પોતે ઓલું વેચી અને એને માથે એને ઓલાના કરજામાંથી, તો કે નહીં તારે પૂછ્યા વગર કે પપ્પા મારથી એને ચિઠ્ઠી લખી દીધી તો પિતા પીગળી ગયા એમ કે હા વાહ બેટા વાહ, અને ચિઠ્ઠી એને ફાડી નાખી. તો આપણે પણ આવી રીતના બાળકોને સલાહ દેશું કે બેટા, તમે ક્યાંય પણ ફસાવ તો તમારે અમને કહેવાનું, પણ અવળું પગલું નહીં ભરવાનું, એવી આપણે શિખામણ આપવાની. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ફેમિલીમાં ખાસ ને ખાસ આખા ફેમિલીમાં તમે વાંચજો. લાઈક ના કરો તો કાંઈ નહીં, શેર ના કરો તો કાંઈ નહીં, સબસ્ક્રાઈબ ના કરો તો કાંઈ નહીં. તમે મારા પ્રોગ્રામ યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક બધામાં આવે છે. તમે ટીવીમાં સર્ચ કરશો તો પણ મારા પ્રોગ્રામ આવશે, તો તમે ટીવીમાં જોજો અને સાથે બેસી ફેમિલીમાં સાંભળજો, એવી મારી નમ્ર વિનંતી છે. એથી કરીને તમારા બાળકોને સારા વિચાર, સારા સંસ્કાર અને સારા વિચાર મળશે, એવી તમને મારી નમ્ર વિનંતી છે.